એટલે એના જીવનના પાયાના વર્ષો છે, બહુ મહત્ત્વના વર્ષો છે.
હમ હમ
અને આ વર્ષો દરમિયાન જેટલી સંસ્કૃતિનો પરિચય થયો હશે એટલું એમને જિંદગીભર એની એક અસર રહેશે.
હમ
એટલે વાર્તા એક એવું માધ્યમ છે કે વાર્તાના માધ્યમથી આપણે બધું જ કરાવી શકીએ.
હમ હમ
સ્ટોરી ટેલિંગ છે એ દરેક શિક્ષકે આત્મસાત કરવી જ રહી.
હમ હમ
અત્યારે તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સ્ટોરી ટેલિંગને એક અસરકારક પેડાગોજી કહી છે કે બીજું કંઈ પણ કરાવો એના કરતાં દરેકને સ્ટોરી સ્વરૂપે જેમ જેમ મોટા ધોરણ થતા જાય એમ એક કેસ સ્ટડી પણ હોઈ શકે.
હા. હમ
કેસ સ્ટડી પણ પોતે એક સ્ટોરી જ છે.
અચ્છા.
તો સ્ટોરીનું ખૂબ મોટું મહત્ત્વ છે.
હમ
સંસ્કૃતિનો પરિચય આપવો હોય તો સંસ્કૃતિનો આપી શકાય, ભૂગોળની વાત કરવી તો ભૂગોળની થઈ શકે, સાયન્સની થઈ શકે, પરંતુ વાર્તા છે એનું પણ મૂળ તત્વ આનંદ છે.
હમ હમ હા.
અને એ આનંદ છે એટલા માટે ભલે એ દુઃખની વાર્તા છે તો પણ અંદરથી વિરેચન થાય છે,
હમ
પરંતુ નાના બાળકોને તો આનંદની વાર્તા જ કહેવાની હોય છે. અને એવા સરસ સુગર કોટેડ વાર્તાના માધ્યમથી આપણું જે કલ્ચર છે, આપણી જે સંસ્કૃતિ છે એ સરસ રીતે બાળકો સમક્ષ મૂકી શકાય છે.
હમ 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 હમ
રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ઇન્ડિયન નોલેજ સિસ્ટમ કે ભારતીય જ્ઞાન પરંપરાની વાત કરી છે, તો એ હસ્તાંતરિત કરવા માટે પણ આપણી પાસે વાર્તા એક સરસ મજાનું માધ્યમ છે.
હમ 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 હમ
એટલે બાલ દોસ્તો, આપને મારી નમ્ર વિનંતી છે કે થાય વાંચી શકાય એટલી વાર્તાઓ વાંચો.
હમ
રોજ મા બાપ, દાદા દાદી, કાકા કાકી, આજુબાજુમાં જે કોઈ સારી વાર્તા કહેતું હોય એમની પાસેથી વાર્તા સાંભળો, એમના અનુભવો સાંભળો અને એવી રીતે સંસ્કૃતિને આપણે સરસ રીતે જાણી શકીએ.
હમ.